એ મા અને દીકરાને પ્રોટેક્ટ કરવા માટે બાંધવામાં આવે છે પંચમાસી, જેમ રાખડીની જેમ જ એને પંચમાસીની કહેવાય છે રાખડી. તો પંચમાસીમાં પાંચ વસ્તુ હોય છે અને એમાં સૌથી પહેલાં હોય છે હનુમાનજીની ખરી.
તો ખરી એટલે શું?
તો હનુમાનજીને ચડાવેલું જે તેલ સિંદૂર, તો હનુમાનજી તો એ તો બળિયાદેવ છે, તો મા અને બાળક બંનેની હનુમાનજી મહારાજ રક્ષા કરે એટલા માટે એ હનુમાનજીની પ્રસાદીની તેલ, સિંદૂર અને અડદ હોય તો એને ખરી કહેવાય. પછી સેકન્ડ હોય છે ચણોઠી, જે ભગવાન કૃષ્ણને આપણે ચણોઠીની માળા ધરાવીએ છીએ. પછી એમાં ત્રીજું હોય છે લોખંડ. ઘણાને બહુ ખરાબ સપના આવતા હોય, જેને ભય, ફિયર બહુ લાગતી હોય, તો એ રક્ષા માટે કોઈ ફિયર ના આવે એના માટે લોખંડની નાની એવી કોઈ પણ વસ્તુ એમાં રાખવામાં આવે છે. ચાર રસ્તા, જ્યાં એની ચાર રસ્તાની ધૂળ હોય છે એ લેવામાં આવે છે. અને પાંચમી વસ્તુ હોય છે કોડી. બેને ઇન્જરી ન થાય, ભગવાન એની રક્ષા કરે એના માટે જે રક્ષા બાંધવામાં આવે છે પંચમાસી, તો એમાં એ કાળા કપડામાં રાખડીની જેમ બનાવી અને એ દીકરી અથવા વહુને ભગવાન પાસે દીવો કરી અને હનુમાનજી મહારાજને પ્રાર્થના કરી, અથવા તો હનુમાન ચાલીસા આવડે તો હનુમાન ચાલીસા કરી અને જમણા હાથમાં બાંધવાની હોય છે. તો આને કહેવાય છે પંચમાસી સેરેમની.